Okay sir.
Banaskantha જિલ્લામાં એસપી સાહેબ અક્ષયરાજની સૂચનાથી અ, દરેક ડિવિઝનમાં અને પૂરા જિલ્લામાં સી ટીમની રચના કરવામાં આવેલ છે. એ અનુસંધાને થરાદ ડિવિઝનમાં અને થરાદ પોલીસ સ્ટેશનમાં સી ટીમની રચના કરવામાં આવેલ છે, જેમાં સી ટીમની રચના દરમિયાન સી ટીમમાં મહિલાઓ ટ્રેડિશનલ ડ્રેસમાં હશે. જે અ, જે જગ્યાએ રમવાનું ચાલુ હશે, જે જગ્યાએ ગરબાનું ને એવું ચાલુ હશે, ત્યાં અ, હરેક મહિલા અમારી જે સી ટીમના ર- અ, છે તે ટ્રેડિશનલ ડ્રેસમાં રમતી હશે, જે ખેલૈયાઓને જાણ પણ નહીં હોય, એટલે એવી રચના કરવામાં આવેલ છે. અને એ દરમિયાન સી ટીમની રચના તો કરવામાં આવેલ છે, વધુને જે અ, ગરબા રમનાર અ, દીકરીઓ છે, બહેનો છે, જે માતાજીની ઉપાસના કરવા જાય છે અને રંગે જંગે હરખથી રમવા જાય છે અને મા બાપ પણ એમને હરખથી અ, રંગે જંગે રમવા મોકલે છે, પણ સાવચેતી એટલી રાખવાની છે કે કોઈ અજાણી વ્યક્તિની સાથે જ્યારે તમે રમો છો ત્યારે કોઈ અજાણી વ્યક્તિ છે તો તેની સાથે રમવું ના જોઈએ. કોઈ અજાણી વ્યક્તિ તમને લિફ્ટ આપે છે તો એ લિફ્ટનો લિફ્ટ ના લેવી જોઈએ. કોઈ જગ્યાએ તમને લઈ જવાનું કહે છે કે કોઈ જગ્યાએ તમે જાઓ છો કે તમને હજી આગળ નજીકમાં કે ઉતારી દઈશ એવું કહે છે, તો એમની સાથે અજાણી વ્યક્તિની વાહનમાં ન જવું જોઈએ.